એ નાના ને મોટા પતંગ ઉડાડે, આભે પતંગ ઉડે રે, આભે પતંગ ઉડે, ઓલી ફિરકે દોરો ખૂટે રે. નાના ને મોટા પતંગ ઉડાડે, આભે પતંગ ઉડે રે. લ્યો, આ ખીહેર મજાની ઓરી આવી ગઈ. હું ત્યાં તો હવે આ બધા પતંગ ઉડાડે, એવી પતંગો શકે મજાની. અને આ ઘડીએ ઓલો મારો માણસ ગયો છે ઓલી વાડીએ પાણી વાળવા, આવશે ને એટલે નહીં નથી પતંગનું વ્યાન કરશે અને કહે કે ખીમા દાદા પતંગ લેવી છે, ફિરકી લેવી છે, દોર પાવો છે. એટલે ઠેકાણે પગવો. આ બધા ખર્ચા વાળા જ પરબ આવે, કરવું હું? જો આવ્યો.
ખીમા દાદા, શેર વળી આવ્યા છે.
હા, કે
રીલ પવરાવા, રીલ પવરાવા.
હે તે ખીહેર ભલે વળી આવે,
મેં બધું કામ કરી નાખ્યું.
પણ કામ તો કરવાનું હોય ને આપણે.
રીલ પવરાવો, રીલ પવરાવજો મને.
એ રેલ નથી પાવું આપણે છે કે ને. હું તને શું કહું છું, આપણો ઓલો પોરનો દોરો પડ્યો છે થોડોક, મેં લૂંટો છો ને એ એનથી પતંગ ઉડાડી નાખી, ખીહેર કરી નાખવી.
હા હા, આ આપણે ઈ પતંગ કાપે નહીં કોઈ, ઈ દોરો કોઈ પતંગ કાપે નહીં.
એ ભલ્લો કાપે, આપણે કાપીએ ક્યાં કોઈ નહીં, આમથી ઉડાડવી આમ નામ.
આપણે કાપ આપણે કાપવાનું હોય લે.
કાંઈ વાંધો નહીં, પતંગ પતંગ લેવાની નથી, કામ કરવામાં
હા કે મત તમારા મને પતંગ તો લઈ દેવી જ પડશે.
નહીં નહીં પતંગ લેવાની નથી, તને કામ જ કરાવવાનું છે મારે.
તો હું મારા ગામડે આવ્યો છું.
ગામડે ગયો છે હે તે યોધાને.
હા હા, ત્યાં જઈને બધાનું એમ કે ખીમત દાઢી વગર માલિક ના, હું એમ કહે.
હા, એટલે તારે હું મારી આબરૂ કાઢવી હે?
હા, હું તમારે આબરૂ કાઢી. હા
બોલો લ્યો, આ કેવો માણસ છે, કેવું પતંગનું વેન કરે અને પતંગ મારી પાસે લેવરાવશે, ફિરકી લેવરાવશે. શું કરવું, પૈસા દેવા જ જોહે. કાંઈ વાંધો નહીં, અરે પૈસા આપું, પાંચસો રૂપિયા થઈ રહે ને
હા હા, પાંચસો રૂપિયા નો આ થાય.
તો?
પાંચસો રૂપિયા ખાલી પાવાના લે, પાંચસો રૂપિયા ખાલી પાવાના લે.
હે, તારે તારે જોવે કેટલા?
પંદરસો રૂપિયા લાવો,
તારો પગાર કેટલો છે?
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા.
હે, પંદરસો રૂપિયા.
હા,
હે, હું બે મહિનાનો પગાર નહીં આપું, કાપી લે.
કેમ?
હું ક્યાં તો
મને પૈસા તમારે આપવા જ પડશે.
કાંઈ વાંધો નહીં, પંદરસો રૂપિયા લઈ જા, જા એક મહિના કાપી નાખી. હો, તો કાપવા જોઈએ ને, તો આમાં તારા પગારમાંથી કાપી હું
હા હા, એક મહિના નહીં કાપતા. અગર ના લાવો પંદરસો રૂપિયા, પગારમાં જ ન કાપતા.
તો. બરાબર, આમાં છૂટા પીડા છે કે ના પીડા જોઈ લો પેલો.
હા,
હા હા, હાલે હાલે, આ પંદરસો રૂપિયા છે.
એ કિંમત દે આઠ હજાર રૂપિયા છે ખાલી આપો એક ના.
હો, હજાર રૂપિયા છે.
હા,
મારો હારો પાક્કો છે હો, પણ એ હાલે લે બે નોટ બીજી જા.
પતંગ લેવાની કચ કચ કચ.
કેવો માણસ છે મારો, છૂટકો ન કર્યો. આ બધા ખરસવાળા પરબ આવે અને આ ખર્ચ ખર્ચાનો ઓલા ગોળે કે આ પૈસા વપરાય. હવે આ દોરામાં પતંગમાં પૈસા નાખશે. શું ગયો હવે? હવે હું મારા માલને નીરાવ કરી નાખું અને પોદા ઢળી નાખું, બીજું હું હવે ઊભો થઈને જવા દે મને.
આ ખીહર વાળી આવી ને હરખાભાઈ જે નો આવ્યા, પતંગો લેવા જાવું છે અને સકાવી છે. મારી આગળ તો પૈસા ખૂટી ગયા, હવે શું કરવું? આમ આવે ઓલો છોકરો કોનો છે?
એટલે ગગલા,
એટલે બોલો હરખાભાઈ,
હાલ હાલ પતંગ ઉડાડવા જવું છે, હાલ.
મારે ના આવું, મારા આગળ પૈસા ન, પતંગ મારે ઉડાડવા. હું તમારા આગળ પૈસા માંગતો તો પૈસા ગયો તો હું પતંગ લઈને આવું.
મારી પાસે પૈસા હોય તો તો હું નવો પતંગ જાજા ન લઈ આવું. મારી પાસે થોડાક પતંગ છે, હું આ પોરનું છે, બકાડી જેવું છે મારે.
તો મારે પતંગ સકાવા ના આવું, તેમ મને પતંગ જો તો હું જાઉં.
પતંગ નથી હો ભાઈ.
તો તમે જાવ સકાવા, હું બેઠો અહીંયા.
હાલ ને
મારે ના આવવું, મારે હજી આમ બધું કામ છે, મારે કાંઈ પતંગ સકાવા ના આવવું.
તો ફીકી દો બહાર.
આ ફિરકી થોભાન લઈ લ્યો,
ઈ નો તો બી એક
થોભી એક છે, થોભી કી ને બસ જાવ હાલો. અને મારે જેમ જવું ખીમતદાન વાડી આંટો મારવા.
હું તોય જે તો અમે જઈ ઉડાડવા.
હા જાવ, એવો ખર્ચો કોણ કરે કાગળ વાહે?
હાલ હાલ આપણે ઉડાડવા, ઈ નો હોય કાંઈ નહીં. હાલો હાલો, અમે જઈ ઉડાડવા, હાલો.
હા તો તમે જાઓ, હું જો ભાગ્યો ખીમતદાન વાડીએ.
જો પોદા ઢળી એવો માલને નીરાવ કરી વાળ્યા અને આને છૂટકો કર્યો નહીં મારા માણસે, અને ગમે એમ કરીને પૈસા લઈ ગયો અને દોરી લેવી લેવી કે.
હું લેવી લેવી કરો,
એટલે આ ઓલો પતંગને દોરી લેવા હાટું થઈને પૈસા લઈને ગયો છે.
પણ એવા કાગળમાં ખર્ચા ન કરે ખોટા.
નોંધ કરાય ને હું કહું પણ ન સમજે તો શું કરવું હવે?
તું જો ને મને ઓલા હરખાભાઈ કીધું પતંગ ચકાવાય તો એ તો ગયા.
હા, એ ગયા.
હવે હા હવે મારે કાંઈ ના જવું, મેં કીધું હું ખીમતદાન વાડીએ જાઉં.
હવે અમારે જો ને ઓલો ગયો છે લખો, હવે આવે તારે હાસો પંદરસો રૂપિયા લઈને ગયો.
હા હવે આ ખીર ને એક દિન વાર હોય ને તમારે પતંગ લૂંટ નાખવી છે.
હા હા, પતંગ જ લૂંટાય. હું મારે આ વાડીમાં ઘણી આવશે, લૂંટવું જ છે.
હા હા પતંગ લૂંટ નાખે પછી ખીર ને દી વાંધો જ ન આવે સકાવા કરવાની.
હા, વાંધો ન આવે, સાચું છે.
આ જો તમારા માણા આવે
હા
દાદા તો રીલ પર આવ્યું.
હા, કોણ આવ્યો?
હા, એકે છપ્પન હાકડા, એકે
હા, હે,
એક સપન કે હાકલા
છપ્પન ઓલો, હા હું કેવાય ઓલું, હા હાકડા બાવી તારનું હતું.
હાકલા. હા બાવી તારનું,
હા
હા, ત્યાં પતંગ તો પણ ઉભો તો રે.
બાવી તારનું નો આવે, છ તારનું આવે, નવ
તો
હે,
તારનું.
હા એ બન તારમાં મને ન ખબર પડે. હા
આ એક પતંગ કેમ લેવો તું?
બોડી પીડા બીજા.
બીજા ઓડી પીડા ઠીક.
હા
ત્યાં આ હું ખાવા જે તને?
હા ખાવા દે ને ગામમાં.
હે,
કેટલા નાખ્યા એન વાહે?
હું
પંદરસો રૂપિયા લઈ ગયો, બધા પૂરા કરી દીધા.
આ સાડે આઠસો રીલ આવ્યું, બીજા હતા પતંગ.
હા હા તો પૂરા
હા
બોલ, કેટલા બધા પતંગ લેવો?
તો ખીર
એટલા બધા લવાય?
ઓય બાપા, તો કેટલા લાવવા મારે?
હે, એટલા બધા પતંગમાં નખાય પૈસા?
તો આખી હાર છે કિંમત દે.
હવે તાર પતંગ ઉડાડવા જવું જ જા,
હા
જા ઉડાડે હવે ઘડે
નકર હું લઈને વિયો જાય.
ના ઉડાડું.
હા મારે ઉડાડવાની જરૂર છે.
જા. અને અમે છે ને આ બેઠા છીએ બી.
યા
હા પાછું આ હારું પાઈને આવ્યો ને.
હા,
હા
હા એમ જા તું.
ઘોડો ગયો ખીમા દાદા પતંગ લઈને. હમણાં કપાય હરખાભાઈ ની કાંઈ એની,
હા, એ ઘડ્યો ગયો. હવે આપણે બેહો અહીંયા, બીજું શું?
હમણાં યાર હરખાભાઈ ની કપાય કાંઈ એની કપાય, એટલે એટલે લૂંટશું.
ત્યાં ગમે એને કપાય આગળ. હું
ગયો એટલે છોકરા એમ તો એમ તો ઢીલ ઢીલ જવા દે જવા દે. તારું કાપી નાખવું છે, લખો મારું કાપી નો જાય સારું.
લગાય આ લગી લગાય
હા ગઈ હો.
આ ગઈ હો.
હા ગઈ છે, કાપી નાખવાનું છે બધાનું.
હા, કાપી નાખવાનું છે.
હા રાધે ધીરે.
એ સગી લો નાખો.
હા રાધે રાધે, વાહ ભાઈ વાહ.
લગાય
હા સકાવી સકાવી.
સકાવી સકાવી
હા
હાલ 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 છોકરા હાલ.
આઈ
એ આમ જરાક આગા ઉડાડો,
રાધે ધીરે.
રાજા
આગા ઉડાડો. અમારી પતંગમાં હલવાડશો તમે.
રાજા
હા કાપી નાખવાનું બધાનું.
કાપી નાખવાનું છે.
એટલે આમ આગો રે, મારું કાપી જાય તું.
આ રંગી લાગી
હા આઈ કરવી.
તારો કાપી નાખું છે લખડા.
એ રીતડી થોડી
મારી પતંગ પતંગ ઉડી જાય રાતી પતંગ. એ લખા કાપી જાતો ની મારું.
હા હા
જો તારી પતંગ જાય છે,
લગાય
લ્યો
તારી પતંગ ગઈ
હાલ
જતા આબરૂ ના કર્યા હું
આબરૂ ના કર્યા.
ગઈ. લે છોકરા પતંગ ગઈ ની.
ફોન.
લે છોકરા તો પતંગ આપડી વી હેઠો લઈ લે. આ હા, હાલ હાલ આ વર્ષે મને મારી કેવો તો માણસનું મેં કાપી નાખ્યું. હાલ હાલ હાલ.
આ ઓલા હું આવે ખીમા દાદા, આમ જો પતંગ જાય, પતંગ પતંગ યો
કોને ખબર? પતંગ જો, આ પતંગ ગઈ. બોલ, આ શું કામ રોવે?
પૂછું
પતંગ કપાઈ ગયો, પતંગ કપાઈ ગયો.
હે, પતંગ કપાઈ ગયો? હે,
હા
દોરો ગુલાબી કલર નો.
ગુલાબી લેવા આરો લાવતા હો.
ઓ બાપા, એ એ બીજો આવી ગયો.
મારા ભાઈબંધ નો પતંગ કપાઈ ગયો એટલે.
હે, તો વાહે જઈએ ને દડો તો.
હા
હા,
તો
બાપુ કે
આજે ગયો.
આયા નહરો નાનો પડે.
ઓય બાપા, બરોબર.
આ કેવા રીલ પાને એવા એ તો જો.
જો મરખાભાઈ ની આવ્યા.
બોલ, તું
એટલે હું છે ગગલા,
આનો પતંગ કેમ કાઢી નાખ્યો?
કેવું તું કેવું રીલ લેવો, આનો પતંગ કાપી નાખ્યો ને આ રોતા રોતા આવે.
એટલે મારી દોરી તો બહુ ભારી હતી,
હા,
હા, આ સાડે સાતસો વાળું પાઈને આવ્યો તોય.
એને આંટી ગયા.
તો દોરીમાં આંટી ગયા. મેં તો ખાલી પાંચસો નું જ પાયું હતું,
પછી આને શેક ને આને છેતરી જાય. આ આમ તો છેતરા એવો જ છે.
તો એને છેતરી ગયા હશે.
આ ઉભા રહો, એ
મેં તો ખાલી પાંચસો નું જ પાયું.
ઉભા રહો, તમારે પતંગો જોઈતી ને? હાલો આપણે લૂંટવા જાવી.
હા, બસ એ થાય.
હા
આ ઈ થાય, ઈ થાય,
હા આઈ થાય લે.
હા,
ઈ કરો, લૂંટવાનો કરો.
ઈ થાય. ઈ પ્લાન હારો છે.
આ તમારું નો આવવું હોય તો જો અહીંયા હું નરકાભાઈ જાવી.
માર રંગીલા દાળી.
હે
હા, આગળ કઈ
આ તમારું નો આવવું હોય તો હું નરકાભાઈ જાઉં.
ના રે ના, મારે આવું પતંગ લૂંટવા.
કઈ કેટલી પતંગો આવશે વાડીમાં,
હા, કેટલું સડે છે તો ખરો, નકરી
હા,
આમ જો તો નકરી
પતંગો સડે.
જો જો જો.
હા તો
તારે
પતંગ ફરે.
હાલો
આવવાનું છે?
હા, આવવાનું તો ને.
હાલ
હાલો,
હાલો હાલો હાલો, તો ભાઈ હાલો.
હા, કાંઈ સારું હાલો.
હાલો.
હાલો લઈ લો.
હું તો જગ્યાએ પહોંચી ગયા છે.
હવે જગ્યાએ પહોંચી જશે.
તમા તમારે આ દિશામાં જવાનું અને આ ગગલો છે ને આમ જાય,
હા બોલો. હા
હા,
એમ બે આમ જાવી.
આ લખડો ને આ રંગીલો એ બે આમ જાય, અને હું અહીંયા ઊભો રહું.
હા હા, તો કાંઈ વાંધો નહીં. હા, તો કાંઈ વાંધો નહીં, બરોબર.
હા,
હા, અહીંયા અહીંયા આવે.
હાલો, હું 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 આમ જાઉં ને.
હા, તમે આમ જાઓ,
હું હું
હા
તારા આમ જવાનું છે.
અરે હા હાલો.
હા, અને આ રંગીલો ને આ લખડો બે આમ જાય.
હા
ખીમાદાને આમ નીકળી દઈએ આપણે.
તો આમ કોણ જાય આમ?
આ રંગીલા નામ મોકલી દો મારે.
બા, આને આમ નીકળી દો. હાલો,
હા, ભાઈ એમ કરો.
હા તો તું એકલો એ બાજુ વહી જજે.
હા,
એ હરખાભાઈ, એ હરખાભાઈ, આ પતંગ આવી, લીહણી લઈને આવો. લીહણી આવ્યો ને?
લાવો લાવો.
એ હરખાભાઈ, આની પા આની પા મૂકો, હરકી મૂકો, હરકી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હો, ગઢો માણસ હો, ટાંગો બાંગો મારો ન ભાંગતા
અરે કોબી આખું નિહણી કોક આવી જાય, લ્યો લ્યો ને, કોક લઈ જાય.
છે. હા હા, એ હરખાભાઈ,
હા, બોલો બોલો.
આપણે છે કે ને એમનામ લઈ લીધી મેં પતંગ.
હા, લઈ લીધી.
હા, ઉતરી જવાનું છે એમના.
હાલો, ઉતરો ઉતરો હેઠળ. હાલો. અરે એ પતંગ બહુ મસ્ત, અરે મસ્તીનો પતંગ છે, જોવા જ દો મને.
કાને તાર બાંધેલી કમ્પ્લીટ જો. હે જો, કાને તાર બાંધેલી એવી હો કોકની.
અરે વાહ, એ
બોલો.
બહુ આ પતંગ મને આપજો.
હા ભાઈ, હા, આપણે વેચીએ તારે ને.
હા, મને આપજો આ પાછો તારે.
હા હા
આવો પતંગ નો રસ છે મને.
હા
એક તન તો આવી ગઈ.
હા હા, પા બે પતંગ પૂછ્યું.
મેં તો અહીંથી ખોભો અને એક તમે લેવા
હા, જો ઓલો લાવ્યો.
જો હું લઈને આવ્યો.
લે લે ગગલો લેવો પતંગ.
હા,
કેટલો દોડ્યો
જો હું લાવ્યો એક પતંગ.
અરે વાહ, આ તો બધાને પતંગ આવી ગયું.
બધાને આવી ગયો કે જો.
તો તો આ બધા ભાગ પડી ગયા છે, એક એક તો બધાને થાય. હવે તમે એક કામ કરો
હા, કોઈ આ મૂક, આ મૂક, આ મૂક.
ધોની છે.
હું હા હા,
હિંમતદા, તમે એક કામ કરો ને, પેલા માધ્યને વાડી પર જાઓ ને,
હા,
માધ્યની વાડી ભાઈ.
ત્યાં પતંગ આવ્યું ને.
ના, બહુ પતંગો છે.
ઓ, કેટલી બધી પતંગો છે આમ તો. તો
ઓ
કિંમત જો આમ પતંગ આવે, દોડો
ઓ, કેટલી બધી છે તે.
લે, હું જાઉં માધ્યની વાડી પડી.
જાઓ જાઓ જાઓ, માધ્યની વાડી પર જાઓ.
તેમ દોડો આમ પતંગ.
માધ્યો માધ્યો મારી માધ્યો છે, હું કરજો?
કિંમત
ભાઈ ન્યા નો હોય.
કાંઈ વાંધો ન, જાવ.
એવું કપડા ખોલાય.
ઓહો, આમ જો, ભાગ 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 ભાગ.
મોરલાન પતંગ આવે, મોરલાન ગુબારો ભાગો.
આવી આવી. ઓહો હોય, આ તો કેટલી બધી પતંગો છે. હું
એ ખીમતદા, આ શું કરો?
હે,
આ શું કરો?
આ હું પતંગ લેવા આમ તો ખરો.
પતંગ એક કાઢતા નહીં હો.
કેમ?
પતંગ એક કેનો અડતા મારી વાડીમાંથી?
એટલે આપણે તારી વાડી છે, મેં પેલા પાડી.
અને તમે ફળી હોય તો વાડી જ મારી છે કેમ?
એ વાડી તારી છે પણ પતંગો આમથી આવ્યું ને.
પતંગ પતંગ મેં ગયો, પતંગ મેં ગયો, પતંગ નો અડતા.
એટલે પણ રવા દે ને.
ના ના, પતંગ નો અડતા.
કેમ?
તમે વાડી હુલ્યો ગીર્યા, તમે મારી વાડી હુલ્યો ગીર્યા.
હે, એટલે પતંગો લેવા કેમ?
તે પતંગ લેવા ગડવાનું મારી વાડીમાં?
હં,
અરે મારી વાડીમાં ગડો તમે.
તો એટલે મારી માને એ મજા મારી માં તારી ક્યાં પતંગો છે?
કેમ? હું વાજ્યા મારો, હું ખીમતદાન મારો
મારી વાડી એટલે ખીમતદાન મારું તો મારી વાડીમાં પતંગ લેવા આવ્યા.
એટલે કેવો માણસ છે આ, જોતો ખરો.
પતંગ ન લેવા દેતો.
મારી
અરે આ પતંગો ગામમાંથી અહીંયા આવ્યું અને મને મારવા મળ્યો.
અચ્છા મારી વાડીમાં આવી ને, મારી વાડીમાં જ પતંગ નહીં અડવાની, મારી વાડીમાં જ પતંગ અડવાની જ નહીં.
હે, તો તો કેમ તારી વાડી મિલ નોટું?
મારી વાડીમાં જ પતંગ આવે નહીં, કોઈની એકતા પતંગ નહીં અડવાની.
આ છે ને, આ જો નોખા છે કે નહીં, એટલે નકર તને છે ને આજ તને પાડી દઉં છું.
એટલે અહીંયા અહીંયા બોલો.
હા, હજી છે ને તારી વાડી છે કે?
મારામાં મારામાં ખોટી નાખી.
આમ આ ખાવી જાઓ તમે, નો ખાધા, આ ખાવી જાઓ.
ના ના ના, બાજુ ના આપણે.
એટલે તું તું નોખા ભાઈ આઘો રહેતો, તું આઘો રહેતો તું.
જોઈ મારી વાડીમાં જ પતંગ લેવા આવ્યા હતા.
ભલે ને લઈ જતા.
અરે એને મારવાના જ છે, હું તો જાઉં છું એને મારવા. ઉભા રહ્યો, ઉભા રહ્યો તમે, ઉભા રહ્યો. આ મારા વાડીમાં પતંગ ના જોજે, લઈ જાઓ તમે, ઉભા રહ્યો.